નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે લીલિયા તાલુકાના હાથીગઢમાં. હાથીગઢના એક પ્રગતિશીલ ખેડૂત ઘનશ્યામભાઈની વાડી આપણે આવેલા છે, જેને કપાસનું વાવેતર કરેલું છે. તો કપાસની અંદર રેવા કંપનીનું ટકાટકનો સ્પ્રે કરેલો છે. તો આપણે ઘનશ્યામભાઈને પૂછીએ કે ટકાટકનું રિઝલ્ટ એને કેવું મળેલું છે. ઘનશ્યામભાઈ,
ટકાટકનું રિઝલ્ટ તો બહુ સારું આવ્યું છે. વીસ એમએલ મેં નાખ્યું છે અને લાલ કલરની દવા નીકળે છે અને રિઝલ્ટ બહુ સારું છે.
એટલે કેવા કલરની દવા નીકળી તમને? હા હમ
કુણપ બહુ સારી આવી ગઈ. હજી ત્રણ દિવસ થયા છે છાંટી અને અને તમે આ કેમેરામાં તમને બતાતું હશે, તમે જોઈ લ્યો.
હમ હમ
પડખે બીજું છાંટેલું છે, એનું રિઝલ્ટ આવું નથી.
હમ હમ હમ
ને આ મેં ડેમોમાં આપ્યું હતું મને, એટલે મારું છાંટેલું છે.
બરાબર. ને હવે તમે બીજા ખેડૂતને સજેસ્ટ કરો કે આ દવાનો છંટકાવ કરવા જેવો ખરો?
આ દવાનો છંટકાવ કર્યા જેવો ખરો.
હમ
વીસ એમએલ નાખવાની અને સાઠ રૂપિયે આપણે પંપ પડે છે, સાઠ પાંસઠ રૂપિયે.
લાલ લાલ કલરની દવા સાઠ પાંસઠ રૂપિયાનો પંપ. હા
હા, એટલે બીજી દવા કરતાં આપણને સસ્તું પડે.
હા, સસ્તું પડે. હા.